મારું નામ વિપુલભાઈ પટેલ, શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ, જોરણંગ, તાલુકો જિલ્લો મહેસાણામાં હું મંત્રી તરીકેની ફરજ બજાવું છું. આજે અમારી હોસ્પિટલમાં ત્રણ નવી ફેસિલિટીનું ઉદ્ઘાટનનું આયોજન થયેલું હતું. એક તો લિફ્ટ, જે અમે ઉપરના માળનું ઉદ્ઘાટન થોડા ટાઈમ પહેલાં કર્યું હતું. હવે ઉપરના માળે અમે ફિઝિયોથેરાપીનો રૂમ અને આખું સેન્ટર બનાવ્યું છે, તો એ માટે લિફ્ટની જરૂરિયાત હતી, તો એક દાતાશ્રી દ્વારા આપણને સંપૂર્ણ ખર્ચની એક લિફ્ટ મળેલી હતી. પછી ઉપરના જે ફિઝિયોથેરાપી રૂમના બધા જ મશીનો આવી ગયા હતા અને એનું ઇન્સ્ટોલેશન થઈ ગયું હતું, તો એનું પણ અનાવરણ રાખેલું હતું. અને એક જ દાતાશ્રી દ્વારા આઈસીયુ ઓન વ્હીલ, એટલે જેમાં ઇમરજન્સી માટેના આઈસીયુના બધા જ મશીનો ઉપલબ્ધ હોય એવી એક આઈસીયુવાળી એમ્બ્યુલન્સ, જે લગભગ 30 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ હતી અને સંપૂર્ણ ખર્ચ એક જ દાતાશ્રી દ્વારા મળેલો હતો. તો આ ત્રણ નવીન ફેસિલિટી જે અમારી શારદાબેન સાર્વજનિક હોસ્પિટલમાં વધી છે, તો એનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ અને માનનીય સંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું અને ખૂબ સરસ કાર્યક્રમ થયો.